John Deere tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર તમને મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. John Deere ટ્રેકટર વેચવાનું છે, કૌશિકભાઈ વનરાજભાઈ ઓનર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર છે John Deere એકાવન જીરો ત્રણ, બેતાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું, બે હજાર આઠ નવના મોડલનું tractor, engine powerful, gear hydraulic, બધું કંપની ફિટિંગ નેવું ટકા કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી આખું ઓરિજિનલ છે, કંપની કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક, સાઈડ ગેર અને ચોકડી ગેર જોવા મળશે. ડબલ પીટીઓ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે, વાયરિંગ પણ કમ્પ્લીટ છે અને ટાયર પચાસ ટકા જેવા આખા જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ તમે જોઈને પણ ખરીદી કરી શકો છો. કિંમત એક લાખ અને એંસી હજાર અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરો, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.